Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે અને વાત કરીશું કે આદિવાસીઓનો ખરો નેતા કોણ, શું તેની ખેંચતાણ ચાલી રહી છે? કારણ કે હમણાંથી ઘણા સમયથી ગુજરાતના જે આદિવાસી નેતાઓ છે, ભલે કોઈ પણ પક્ષના હોય, તે દમખમથી વિસ્તારના મુદ્દા તો ઉઠાવે છે, પરંતુ હવે ક્યાંક આ આદિવાસી નેતાઓ જે અલગ અલગ પક્ષ સાથે સંકળાયેલા છે તેમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક આ પક્ષના નેતા તો મારાથી આગળ નથી નીકળી ગયા ને, ક્યાંક આ પક્ષના નેતા આદિવાસી સમાજ સાથે કોઈ વધારે મજબૂતાઈથી જોડાણથી તો નથી આવી રહ્યા ને, એટલા માટે જ લાગી રહ્યું છે કે આ લોકો જાહેરમાં નામ લઈને વાર પ્રહાર કરી રહ્યા છે. શરૂઆત કરી મંત્રી કુંવરજી હળપતિએ. જી હા, તાપીમાં એક કાર્યક્રમમાં હતા અને આ કાર્યક્રમમાં તેમણે નામ લઈને નામ લઈને કહ્યું કે ભાઈ અનંત પટેલ આટલા ટકા કમિશન લેવા માંગે છે, ચૈતર વસાવા તો ચીટર છે. આવા શબ્દનો ઉપયોગ પણ કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી કર્યો છે. તેમણે કહ્યું છે સમાજને ગેરમાર્ગે દોરવાની વાત ન ચલાવી લેવાય, વાંસદા જઈ રહ્યું છે એટલે અનંત ઓકાવમાં આવે છે, એટલે અનંત પટેલ પર આવો પ્રહાર કર્યા હતા. ચૈતર વસાવા એક નંબરનો ચીટર છે, તાલુકા પંચાયતની ગ્રાન્ટમાં ચૈતર બે ટકા લેવાનો પ્રયત્ન કરે છે, અનંત પટેલ દસ ટકા લેવા માંગે છે, દસ ટકા મેળવવા માટે આંદોલન કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી અનંત પટેલ હોય કે પછી ચૈતર વસાવા, બંને જોરદાર આંદોલન કરે છે, કોઈને કોઈ મુદ્દો લાવીને પછી એ ચર્ચામાં રહેતા હોય છે. તેવામાં કુંવરજી હળપતિ આખરે કેમ એવું કહેવું પડ્યું કે આ લોકો કમિશન લેતા હોય છે? અને સવાલ તો પહેલો એ થાય કે જો મંત્રીશ્રીને ખબર છે કે બે બે ધારાસભ્યો, એક કોંગ્રેસના અને એક આપ પાર્ટીના, એ જો કમિશન લઈને કામ કરતા હોય તો આખરે તેમને અટકાવતા કેમ નથી? સત્તા તમારી છે, સરકારમાં તમે છો, પોલીસ તમારી છે, તો જે અધિકારીઓ આ કમિશન લેતા હશે અથવા તો આપતા હશે કેમ એ કામ અટકાવતા નથી? કે ફક્ત આ એક ફુગ્ગો છોડી દીધો કે ભ્રષ્ટાચાર આ લોકો કરી રહ્યા છે અને પછી એ લોકોને બદનામ કરવામાં આવ્યા. અને પછી આ સામે તો વાર પલટવાર થવાના જ હતા. જેવો કુંવરજી હળપતિનો વિડીયો વાયરલ થયો, ચૈતર વસાવાએ પણ પડકાર ફેંક્યો અને કહ્યું કે તમે તમારી પાસે પુરાવા હોય તો મને સાબિત કરી બતાવો, હું માનહાનિનો કેસ પણ દાખલ કરી શકું છું, તેવું ચૈતર વસાવાએ કહ્યું. તેમણે કહ્યું કે પુરાવા હોય તો કાર્યવાહી શરૂ કરો, પુરાવા નહીં આપો તો માનહાનિનો દાવો પણ કરીશ. મુફદ્દલ, મને બરાબર યાદ છે, આમ તો જે આ કમિશનની વાત થઈ રહી છે ને, ખાસા લાંબા સમય બાદ આવી રીતે કમિશનની વાત થઈ કે ધારાસભ્યો આવી રીતે સત્તા પક્ષના લોકો, સંગઠનના લોકો, રાજકીય પક્ષો કમિશન લે છે. જલાલપુરના ધારાસભ્ય છે આરસી પટેલ, એમનો પણ એક વિડીયો વાયરલ થયો હતો. એમણે કહ્યું તો અધિકારીને ખખડાવતા હતા જાહેરમાં કે ભાઈ બે ટકા કરતા વધારે જો કોઈ માંગે તો પછી હું મને તમે ફરિયાદ કરજો. એનો મતલબ કે બે ટકા તો લેવાનું એટલું ફાઇનલ એમણે જાહેરમાં કહી દીધું હતું. કુંવરજી હળપતિએ પણ કહ્યું કે બે થી દસ ટકા કમિશન લેવામાં આવી રહ્યા છે. એનો મતલબ ભ્રષ્ટાચાર તો થાય જ છે, એ ભાઈ વિપક્ષના લોકો હોય કે પછી જી
એટલે ટકાવારીની ચર્ચા પહેલા પણ થઈ ચૂકી છે કે જનપ્રતિનિધિ પોતાના વિસ્તારમાં અમુક કામોમાં ટકાવારી લે છે. આવી ચર્ચા અગાઉ પણ થઈ છે, આવા આરોપો પણ થયા છે, અલગ અલગ ચહેરાઓ પણ એમાં આવ્યા છે, એ પિક્ચરમાં અલગ અલગ નેતાઓ પણ આવ્યા છે. પણ આ દક્ષિણની જે રાજનીતિ છે, દક્ષિણ ગુજરાતની અને ખાસ કરીને આદિવાસી જે ચહેરાઓ છે એમની આ રાજનીતિમાં બે દ્રષ્ટિકોણ છે વિકાસ.
હમ
એક તો આ ભ્રષ્ટાચારના મુદ્દે આમ આમને સામને આવ્યા, જેવા કુંવરજી હળપતિએ આવું કહ્યું કે ભાઈ આ બે ટકા લે છે ને પેલા દસ ટકા માટે આંદોલન કરે છે, ચૈતર વસાવાએ વળતો આરોપ કરી દીધો કે બે હજારથી પચીસો કરોડનું કૌભાંડ થયું છે.
હમ કૌભાંડ.
શેમાં થયું છે? કુંવરજી હળપતિની જે વીર એન્ટરપ્રાઇઝ જે છે એમાં મોટું કૌભાંડ થયું છે, પણ એની તટસ્થ તપાસ થાય તો એ બહાર આવે, આવો આરોપ ચૈતર વસાવાએ કરી નાખ્યો.
હમ હમ
એટલે એક એક તો મુદ્દો એ છે કે ભ્રષ્ટાચારને લઈને આમને સામને આવી ગયા, ચાહે સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય.
હમ
અને બીજો મુદ્દો એ છે કે આની બિટવીન the lines આમાં આદીવાસીનો ખરો નેતા કોણ?
હમ
કેમ કે રોજ કોઈ એક મુદ્દો આવે જેમાં આ નેતાઓ કોઈ જાહેરમાં એવું નિવેદન આપે, જાહેરમાં બયાનબાજી કરે, આરોપ લગાવી દે, ગંભીર આરોપ, એવા આરોપ કે ચૈતર વસાવા એવું કેવું પડે કે તમારી પાસે શું પુરાવા છે, તમે આરોપ કર્યો, અને જો પુરાવા નહીં આપો તો હું માનહાનિનો દાવો કરીશ.
હમ
અને આ માનહાનિ વાળો કિસ્સો ગુજરાતે જોયો છે.
હમ
હજુ હમણાં જ થોડા સમય પહેલા જ કોંગ્રેસના કેટલાક નેતાઓ સામે માનહાનિનો દાવો થયો હતો, અને એ પણ રાજકીય મુદ્દો જ હતો, એમાંથી પછી માનહાનિ સુધી વાત પહોંચી ગઈ,
હમ જી, શૈલેષ પરમાર હોય કે પછી સીજે ચાવડા, બધા પર થયો હતો. જો કે સીજે ચાવડા તો ભાજપમાં જતા રહ્યા, પરંતુ એમાં માંડવલી થઈ ગઈ, પરંતુ એમાં દાવો થયો હતો અને પછી એ કેસ પતી પણ ગયો છે.
બધા પર થયો હતો.
પરંતુ આમાં સવાલ એ છે કે શું આદિવાસીનો મોટો નેતા કોણ એની હોડ ચાલી રહી છે કે પછી ખરા અર્થમાં ભ્રષ્ટાચારને બંધ કરવાની વાતો થઈ રહી છે? વાર પલટવાર આમાં જોરદાર થઈ રહ્યા છે. પહેલા કુંવરજી હળપતિએ શું કહ્યું, તેની સામે ચૈતર વસાવાએ શું જવાબ આપ્યો એ સાંભળી લઈએ.
પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાથી, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીતર છે, ચીતર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં બે ટકાની દસ ટકાની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે.
ગુજરાતમાં એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, એમના પર જો પુરાવા હોય તો અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવે, નહીં તો એમના પર કોઈ પુરાવા ન હોય અને એમણે જે આ બફાટ કર્યો છે જેની સામે અમે માનહાનિનો દાવો કરીશું. તમે આદિવાસીઓના વિકાસની વાત કરતા હોય તો ચોવીસો કરોડ રૂપિયા કેમ આજ દિન સુધી તમે ફાળવ્યા નથી? સાહીઠ ટકા રકમ કેમ તમારા કાર્યક્રમોમાં વાપરવા માટે રાખી છે? તમારા શાસનકાળ દરમિયાન આદિજાતિઓના ઉચ્ચ અભ્યાસ માટે મળનારી શિષ્યવૃત્તિ પોસ્ટ મેટ્રિક કેમ બંધ કરવામાં આવી છે? નર્મદા, ઉકાઈ અને કાકરાપારના વિસ્થાપિતોને આજ દિન સુધી વળતર નથી મળ્યું. એમના મત વિસ્તારના માંડવી સુગર આજે ખાનગી કંપનીને ન જેવી રકમમાં વેચી દેવામાં આવી છે, ત્યાં કેમ કુંવરજીભાઈ બોલતા નથી? એટલે માત્ર ને માત્ર અમે વિધાનસભા ગૃહમાં ટ્રાઇબલ સપ્લાયનોમાં થયેલા તપાસની માંગ કરી. આજે વાલોડ, સોનગઢ અને માંડવીમાં તપાસ ચાલુ થઈ છે, જેનાથી અકળાઈને કુંવરજીભાઈ આ નિવેદન કર્યું હશે એવું હું માનું છું.
તો બીજી તરફ જ્યારે અનંત પટેલને ખબર પડી કે એમનું જે આંદોલન એ જે કરી રહ્યા છે એમાં પણ આરોપ એવો થયો છે કે આંદોલન એટલા માટે કરે છે કે એમને દસ ટકા એમાં કટકી જોઈએ છે, આવો જે આરોપ કર્યો કુંવરજી હળપતિએ, તો અનંત પટેલે શું પ્રતિક્રિયા આપી એ પણ સાંભળી લઈએ.
હમ હમ
મને એવું લાગે છે કે કુંવરજીભાઈ હળપતિની ડાગડી ચસકી હોય એવું લાગે છે, કેમ કે વિધાનસભામાં જ્યારે આદિવાસી સમાજના પ્રશ્નને વાચા આપવાનું હતું ત્યારે કશું બોલતા નથી. મને યાદ છે ત્યાં સુધી અમે કોઈની પાસે ટકાવારી લીધી નથી, પરંતુ મને યાદ છે ત્યાં સુધી તમે વાંસદા ટ્રાઇબલ સબપ્લાનના અંદર ફળાઉ રોપાની રોપવા માટેના પ્લાન્સ આપવાના હતા ત્યારે તમે થરાદની એજન્સી પાસે કેટલા રૂપિયા લીધા છે એ તમે અને તમારા પીએ યાદ કરવાની જરૂર છે. અગર તમે કોઈ એવી સાબિતી કરી બતાવતા હોય તો અમે તમે અમારા પર તપાસ લાવી શકો છો. રહી વાત તાલુકા પંચાયતની, આ તાલુકા પંચાયત ભાજપની સરકારની છે અને એ જ તપાસ તમે કરી શકો છો, પરંતુ માત્ર આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નને વાચા આપવાનું મૂકીને ટકાવારી રાજ તમારા તમારી સરકારમાં ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે અને તમારે તમારા કપડાં તપાસવાની ખૂબ જરૂર છે.
એટલે જ્યારે સીધા આરોપ થાય અને એમાં પણ ખાયકીના આરોપ થાય, ભ્રષ્ટાચારના આરોપ થાય, જે મસીહા બનવાની વાત હોય, આદિવાસી સમુદાયના મસીહા બનવાની વાત હોય, એમાંથી પછી સીધા આરોપ થાય કે ભાઈ આ તો આ બધું જે કરી રહ્યા છે એ નાણાં માટે કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર માટે કરી, એવા આરોપ થાય તો પછી એની પ્રતિક્રિયા કેટલી સ્ટ્રોંગ હોય.
હમ હમ
આપણે અનંત પટેલના શબ્દોમાં સ્પષ્ટ દેખાતું હતું કે ભાઈ અમે તો કશું કર્યું નથી, તમારી પાસે હોય તો તપાસ કરો, પણ તમે ક્યાંથી લીધા છે એમને ખબર છે. એટલે વધુ એક નવી વાત આવી, વધુ એક નવો ફણગો અનંત પટેલે મૂક્યો કે તમે ક્યાંથી લીધા.
હમ હમ
એટલે એ વાતને ફરીથી બળ મળે છે વિકાસ, કે આજે પણ ગુજરાતમાં જનપ્રતિનિધિ નાના મોટા કામ માટે નાની મોટી ટકાવારી લે છે.
હમ
એ સંવાદ, એ આ જે સંવાદ થયો, આ ત્રણ જે નેતાઓ છે, ત્રણેય આદિવાસી નેતાઓ છે, એક મંત્રીશ્રી છે, બે ચૂંટાયેલા ધારાસભ્ય છે, એક કોંગ્રેસના છે, એ ત્રણેય અલગ અલગ પક્ષના છે પાછા, અને એ ત્રણેય વચ્ચેનો જે આ સંવાદ થયો આરોપ પ્રત્યારોપનો, એ આ વાતને બળ પૂરું પાડે છે કે કંઈક તો થઈ રહ્યું છે નાનું મોટું.
હમ અને આમાં પહેલો સવાલ તો કુંવરજી હળપતિને જ થાય કે તમે તો સરકારમાં છો, મંત્રી છો, તમને ખબર છે કે વિપક્ષના બે બે ધારાસભ્યો ટકાવારી લઈ રહ્યા છે, તો એને કેમ અટકાવતા નથી? ફક્ત તમારે મંચ પર ઉભા રહીને ખાલી ત્યાંથી તાળીઓ મેળવી લેવાની વાત કહી દેવાની કે આ લોકો ટકાવારી લે છે, પછી સ્ટેજ પરથી ઉતરી જવાનું, એવું ના હોય સાહેબ. જો તમને ખબર છે કે આ લોકો ટકાવારી લઈ રહ્યા છે તો એમને અટકાવો. બીજો સવાલ અનંત પટેલ અને ચેતર વસાવાને પણ છે કે તમારી સામે જ્યારે આંગળી ઉઠે છે ત્યારે તમે કહો છો કે ભાઈ આ ફલાણી એન્ટરપ્રાઇઝમાં પચીસો કરોડનું કૌભાંડ છે, તો અત્યાર સુધી ચૂપ કેમ હતા?
હમ ત્યારે તમે કહો છો કે અહીંયા કૌભાંડ થયું છે.
તમે તો દમખમ ભરવાની વાતો કરો છો, તમે શું કહેવાય, મજબૂતાઈથી મુદ્દા ઉઠાવવાની તમે વાત કરો છો, તો જ્યારે તમારી પર આંગળી ઉઠે ત્યારે તમે બોલશો.
પણ તમારો એક ફેવરિટ કોટ છે ને વિકાસ, તમારો એક ફેવરિટ કોટ છે કે "इस हमाम में सब નંગે હૈ", એટલે એ જે નિર્વસ્ત્રતા છે ને એને પ્રદર્શિત, નિર્વસ્ત્રતાને પ્રદર્શિત ત્યાં સુધી નથી કરવામાં આવતી જ્યાં સુધી કપડાં ખેંચવાની વાત ના આવે.
સબ નંગે. હા, હમ હમ એટલે આમાં તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ ચાલતી હોય છે, પરંતુ જનતા બધું જાણે છે. ખરો આદિવાસી તમારે જો નેતા બનવો ને તો આ બધી કટકીના ખેલ બંધ કરી દો અને જનતાની સેવામાં લાગો. આગળ વધે બીજા મહત્વના મુદ્દા પર.